જય સંવિધાન. હું Doctor R U Mehta, R T I activist અને Whistleblower, Savarkundla. જનતાની અદાલતમાં આ સમગ્ર પ્રકરણવાળી પાંચ કરોડની કૌભાંડી અને માથાભારે ફ્રેન્ડ સોસાયટીની સિલસિલાવાર સમગ્ર વિગતો રજૂ કરું છું કે જે મારા આ અભિયાનમાં જરૂરી છે. તમને સમજવામાં સરળતા રહેશે અને તમને પ્રોપર્ટીના ટાઇટલ ક્લિયર અંગેની પણ જાણકારી મળશે. પ્રથમ તો આ સોસાયટીના મકાનો સંપૂર્ણ રીતે સ્વતંત્ર નથી, સોસાયટી ગણાય છે અને તેને તે સોસાયટીના સરકારી નિયમો લાગુ પડે છે. આ સોસાયટીને સાદી ભાષામાં સરખાવવી હોય તો પાઘડીવાળી સમજો, જેમાં જુદી જુદી શરતો લાગુ પડે છે. તેમાં એક શરત મુજબ મકાન વેચી શકાય નહીં અને બદલો કે બક્ષિસમાં પણ આપી શકાય નહીં એવો સ્પષ્ટ ઉલ્લેખ કરેલ છે. ભાડે પણ આપી શકાય નહીં. જો વેચવું હોય તો જિલ્લા કલેક્ટરની મંજૂરી લેવી પડે અને તે માટે જૂની કિંમત અને હાલના વેચાણની કિંમત વચ્ચેના તફાવતની રકમના પચાસ ટકા સરકારમાં પહેલાં ભરવા પડે અને ત્યારબાદ પણ એ જ શરતો લાગુ પડે. એટલે કે જો ફરી વેચવું હોય તો એ જ રીતે મંજૂરી લઈ અને ફરીથી પૈસા ભરવા પડે. આ રીતે સરકારની આવકનો આ સ્ત્રોત છે. હવે આ પૈસા ભરવા નથી એટલે અત્યાર સુધીમાં આવી અનેક લેવેચ થઈને સરકારના પૈસાની રૂકાવટનું આ કૌભાંડ ખુલ્લું પાડીને મેં આશરે પાંચ કરોડ સરકારમાં ભરવાનો હુકમ કરાવેલ છે, જે આજ દિન સુધી ભર્યા નથી અને મેં હાઈકોર્ટમાં કેસ કરેલ છે. તમે સમજી શકશો કે આ બાબતથી જ અપરાધ કરનારાઓ મને દુશ્મન માને છે અને નગરપાલિકાને આ સોસાયટીની મદદગારીમાં માહિતી છુપાવવા અંગે સને બે હજાર ચૌદમાં મેં રૂપિયા દસ હજારનો દંડ કરાવેલ છે, એટલે નગરપાલિકાના આસુભાઈ પણ મને દુશ્મન માને છે. બીજું, આ જ સોસાયટીના ગેરકાયદેસર બાંધકામો મેં સાબિત કરી દેતા તેના તમામ બ્લોકને નગરપાલિકાની નોટિસ અપાયેલ છે, જેને ઇમ્પેક્ટ ફી કાયદામાં સોસાયટીએ રજૂ કરેલ હતા તે પણ નામંજૂર કરેલ છે. ગેરકાયદેસર બાંધકામોની કાર્યવાહી બાબતે Nagarpalika દ્વારા એવો અહેવાલ આપ્યો કે આ સોસાયટીના બાંધકામનો પ્લાન તેમની કચેરીમાં નથી કે અન્ય કચેરીઓમાં પણ નથી, તેથી પગલાં લઈ શકાય નહીં. આવા ખોટા જવાબો આપી દીધા. તે બાબતે મેં સોસાયટી દ્વારા અમારી શરતભંગ કેસની કલેક્ટરની કોર્ટમાં તેમણે પોતે જ રજૂ કરેલ બાંધકામ પ્લાનની નકલ રજૂ કરી, પણ કશું જ કર્યું નહીં. Chief Officer હસુભાઈ કોઈ પગલાં લેતા નથી.
ત્રીજું, દબાણો અંગેની વાત છે. સને બે હજાર એકવીસમાં માહિતી આયોગનો હુકમ થતાં આ સોસાયટીના ચાર દબાણોને મારી હાજરીમાં દૂર કરવા પડ્યા છે. તેમાં સોસાયટીએ બંધ કરી દીધેલા રસ્તાઓ પણ ખુલ્લા કરેલ હતા. આમ હતું છતાં મહેશભાઈએ પોતાના ઘર પાસે રસ્તો બંધ કર્યો, પરંતુ હજુ ત્રીસથી વધુ દબાણોને આજ દિન સુધી દૂર કરેલ નથી. તેમાં પાંચ વાર એટલે કે પિસ્તાલીસ ચોરસ ફૂટ એવા બાવીસથી વધુ બ્લોક દ્વારા રસ્તાના દબાણો કરેલ છે, એટલે કે આશરે બાવીસ ગુણ્યા પાંચ વાર બરાબર એકસો દસ વાર કે પિસ્તાલીસ ગુણ્યા બાવીસ બરાબર નવસો નેવું ચોરસ ફૂટના કુલ દબાણો થયા. આ સિવાય પાણીના જૂના નવા થઈ ત્રણ દાર, તેની ઓરડી, બે ખુલ્લા પ્લોટને મંજૂરી વિના બંધ કરેલ બે દબાણ, ખુલ્લા પ્લોટની મંજૂરી વિનાની પગીની ઓરડી અને બ્લોક નંબર ઓગણપચાસ પાછળના સંડાસ અને ઓરડી સહિતના સ્વૈચ્છિક રીતે દૂર કરીશ એવું નાટક કરીને નગરપાલિકા દ્વારા બાકી બાકી રાખી દીધેલ દબાણ. હવે તમને થશે કે આ દબાણોની સાબિતી, તો તમને જણાવું કે મારા અંગે દબાણ માટે ફરિયાદ કરનાર આ મહેશભાઈની ગેરકાયદેસર સોસાયટીના પંદર સભ્યોએ સહી કરીને પોતાની સોસાયટીના લેઆઉટ પ્લાનને નગરપાલિકા સહિતના સરકારી તંત્રને આપીને તે મુજબ દબાણો દૂર કરવા કહ્યું. એટલે પોતે દબાણો કરેલ છે અને બીજાના તોડવા આગ્રહ કરે છે. સરકારી તંત્ર તે રીતે જ તેને છાવરે છે. આ દબાણખોરોની હિંમત અને બેશરમી તો જુઓ, ખુલ્લેઆમ પોતાના દબાણને સ્વીકારે છે, પડકાર પણ આપે છે કે કોઈ શું કરી લેશે. એટલે હસુભાઈ સહિતના સરકારી તંત્રએ મારા ઉપર કાર્યવાહી કરી અને મહેશભાઈની ગેરકાયદેસર સોસાયટીની કદમ બોશી કરી. હવે આ સોસાયટીની તમને ઓળખાણ કરાવું. આ સોસાયટીની આજુબાજુમાં ગરીબ લોકો રહે છે, જેનું જૂનું નામ ઇન્દિરા વસાહત છે. આ સોસાયટીના લોકોને આ ગરીબ લોકોની વસ્તી ગમતી નથી, તેથી આજુબાજુના લોકોને વર્ષોથી વારંવાર જુદી જુદી રીતે કચકચ કર્યા કરે છે. તેમાં તેઓના વિરુદ્ધ દબાણોની અરજીઓ કરવી, ચોરીની ફરિયાદો કરવી, વાહનો અને હાલચાલની ના પાડવી વગેરે. આ સોસાયટી બની તે પહેલાંથી બાજુમાં રહેતા કેટલાક ઈંટોના ભઠ્ઠાવાળાઓ ઉપર ધુમાડાના પ્રદૂષણની અરજીઓ પણ કરેલ છે. ખુદ સોસાયટીના મેમ્બર દોસ્ત પાણીપુરીવાળાના મકાનના બાંધકામની ફરિયાદ પણ નગરપાલિકાને કરેલ છે. હવે સોસાયટીની વર્ષો જૂની હિસ્ટ્રી બતાવો. આ સોસાયટીના કેટલાક શખ્સોએ ભાવના સોસાયટીના ચેવડાવાળા તરીકે ઓળખાતા ગરીબ બ્રાહ્મણ ધીરુભાઈ હરગોવિંદભાઈ જોશી, દામનગરના ગોટાવાળા ને મકાન ખાલી કરાવવા માટે કેરોસીન છાંટીને હત્યાની કોશિશ કરેલ હોવા અંગેનો કેસ થયેલ હતો. મકાન ખાલી કરાવવાના આવા જ ભાવના સોસાયટીના એક અન્ય બનાવમાં એક રાજસ્થાની કુટુંબને મકાન ખાલી કરાવવા અંગે ફ્રેન્ડ સોસાયટીના શખ્સ ઉપર કેસ થયેલ હતો. આ કેસોની વિગતો પોલીસ સ્ટેશનમાં હશે જ.
આ ઉપરાંત મને અને મારા કુટુંબને મારી નાખવાની અને અમોને રાજકોટના નેપાળી કુટુંબને અપાયેલ ત્રાસ મુજબ ત્રાસ આપતા હોવાની આજ દિન સુધીની ફરિયાદો ઉપલબ્ધ છે. છેલ્લે તારીખ પચીસ દસ ચોવીસની મારી આવી ફરિયાદ અંગે પોલીસ તંત્ર દ્વારા કશું જ કરવા કે જવાબ દેવાની પણ તસદી લીધી નથી. આ સાથે જણાવું કે સને બે હજાર એકવીસમાં દબાણના પંચરોજકામ વખતે પોલીસ અને ખુદ મામલતદાર સહિત Chief Officer, સિટી સર્વેયર અને ભાવનગરની નગરપાલિકાની વડી કચેરીના સરકારી તંત્રની હાજરીમાં આ સોસાયટીના મંત્રી ધીરુ ચોડવડિયા દ્વારા મારા ઉપર હુમલો કરેલ હતો, કે જેનો વિડીયો આપ જોઈ શકો છો. આવા માથાભારે તત્વોવાળી સોસાયટીના મહેશભાઈ સભ્ય છે અને મંત્રી સાથે નાતો ધરાવે છે. મહેશભાઈની હાજરીમાં તારે થાય એ કરી લેને એવી અસભ્ય ભાષામાં બડાઈ પણ હાંકે છે. આ સોસાયટીના સભ્ય બનીને મહેશભાઈ શું કરે? રસ્તો બંધ કરનારી ગેરકાયદેસર દિવાલ અને મકાનમાં ગેરકાયદેસર બાંધકામ જ બનાવે ને અને પોતાનો રોફ બતાવે, જેમાં અમારી સોસાયટીના દબાણો અમારે નથી દૂર કરવા દેવા, તારા ઉપર રસ્તાના નામે દબાણની કાર્યવાહી કરવી છે. ઉપરાંત મકાન ખાલી કરવા સ્પષ્ટ ગર્ભિત ચેતવણી પણ આપે છે. તે સાથે મકાન ખાલી કરવા મજબૂર કરવાના કારસા કરે. સરકારી તંત્ર મારા તાબામાં છે, બોલ શું કરી લઈશ, આવો જ સંદેશ આપે ને. આગળ શું થયું એ મારા રસ્તા અને ગેરકાયદેસરના રિપીટ થિયરીવાળા Demolitionના બીજા વિડીયોમાં જરૂરથી જોજો. મારા તમામ વિડીયો જરૂરથી જોજો અને Forward કરજો, બીજાને ધ્યાને આવે, બધા જાગૃત બને. જય હિન્દ, જય ભારત. પ્રાદેશિક કમિશનરી સાહેબે આપની સમક્ષ સ્પષ્ટ કીધું કે આ તમારે જ કરવાનું છે. બીજું, તમારી કમિશનરશ્રીની કચેરી નગરપાલિકા ગાંધીનગર દ્વારા સ્પષ્ટ રીતે મારી એક આરટીઆઈમાં લખેલું છે કે ઉપરોક્ત દબાણો જે અરજદાર કહે છે એ નગરપાલિકા એ જ દૂર કરવાના છે અને સંબંધિત અને એની વડી કચેરીએ એના હુકમો કરવાના છે. આ રેકોર્ડ મેં ઓલરેડી રજૂ કરેલ છે. કાલે પણ આ બધા ડોક્યુમેન્ટ્સ મેં મિટિંગમાં રજૂ કરેલા છે. હું ડોક્યુમેન્ટ્સ આધારિત જ વાત કરું છું.
એ તમને આધાર પુરાવા રજૂ કરે છે, જો દર દૂર કરવા પાત્ર હોય તો કરી દેજો.
જોઈ લે, હા, તો કરી દે.
અત્યારે આપણે એવું લખીએ છીએ કે ભાઈ આ સાર્વજનિક વપરાશનો પાણીનો દાર છે, એ સાર્વજનિક વપરાશનો દાર કઈ ઇમિડિયેટ તો હાલ હાલ તો રિમૂવ કરી દેવાય નહીં.
અન્ય, હા, એમ ના, અન્ય વ્યવસ્થા ના થાય ત્યાં સુધી આપણે અન્ય વ્યવસ્થા
સાર્વજનિક વપરાશનો છે એને સંબંધિતને નોટિસ આપીને,
ઓગણ
પહેલાં કરવી પડે એમ.
એટલે નગરપાલિકા હાજર છે, સિટી સર્વે હાજર છે, અરજદાર જે છે એ બંનેને જરૂરી આધાર પુરાવા રજૂ કરશે કે કોની હદ છે.
હા બસ ઓગણપચાસ લોકો.
અને પાણી તો જી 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 ના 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 સર.
અને તમે તમારું રેકર્ડ ચેક કરજો, અરજદાર ઉપર એકલું તો જોર નથી, તમે તમારું રેકર્ડ ચેક કરજો અને પછી જો દબાણ હોય, દૂર કરવા પાત્ર હોય તો દબાણ દૂર કરવાની નિયમ અનુસારની કાર્યવાહી નિયમ મુજબ કરજો.
અને હમ બસ બીજી સાહેબ પાછી પાણીની બીજી વૈકલ્પિક વ્યવસ્થા થાય પછી આ
હા, એ એ બધું કરીને કરજો તમે, બરાબર.
હા હા, એટલે ધ્યાને રાખીને, એ ધ્યાને રાખીને.
આ જે દાર છે ને એ સોસાયટી જાતે સ્વેચ્છાએ પૂરવાની વાત કરી છે એટલે પ્રશ્ન રહેતો નથી.
પણ એ ક્યારે થશે કે નગરપાલિકા છે, બરાબર? હા,
આ દાર તો સોસાયટી પૂરવાનો કીધો ને એટલે હવે પ્રશ્ન રહેતો નથી.
બસ બસ.
આ દાર પૂરતું સંબંધિત જે છે સિટી સર્વે નગરપાલિકા બંને અરજદારશ્રી રજૂ કરે કે ના કરે તમે તમારું જોઈ અને દિન પંદરમાં ચેક કરી લેજો, બરાબર. પંદરમાં અમને રિપોર્ટ કરજો. કોણ છે સિટી સર્વેમાંથી?
છે ને ભાઈ પસવાડાભાઈ?